ત્યારે amreli જિલ્લામાં રાજુલામાં મળી આવ્યા છે બે મહાકાય અજગર. ત્યારે વાવેરા રોડ નજીક વાડી વિસ્તારમાં મહાકાય અજગર આવી ચડતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ત્યારે મહાકાય અજગર નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે સ્થાનિકોએ વન વિભાગ ટીમને જાણ કરતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ રેસ્ક્યુ ટીમ દ્વારા બંને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરી જંગલ તરફ મુક્ત કરવામાં આવ્યા. ત્યારે rajula વન વિભાગ ટીમની કામગીરી બદલ આગેવાનોએ તેમને પ્રશંસા કરી બિરદાવ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે amreliના રાજુલામાં બે મહાકાય અજગર મળી આવ્યા છે. ત્યારે વાવેરા રોડ નજીક વાડી વિસ્તારમાં મહાકાય અજગર આવી ચડતા લોકોમાં ફફડાટ ફેલાયો. ત્યારે મહાકાય અજગરને જોઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે સ્થાનિકોએ વન વિભાગની ટીમને જાણ કરતા તાત્કાલિક રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ રેસ્ક્યુ ટીમ દ્વારા બંને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને તેમને જંગલ તરફ મુક્ત કર્યા છે. ત્યારે rajula વન વિભાગ ટીમની કામગીરી બદલ આગેવાનોએ તેમને બિરદાવી છે.